સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે Pm kishan samman nidhi yojna હેઠળ જે 2000 રૂપિયા ખાતામાં જમા થઈ ગયા છે, તો તમે એવા ખેડૂતો તો નથી ને તમારા ખાતામાંથી ફરી પાછા જ 2000 રૂપિયા કાપી લેવામાં આવશે. હા મિત્રો, Pm kishan samman nidhi yojna હેઠળ છે મિત્રો એ કેન્દ્ર સરકાર દ્વારા છે ઘણા બધા એવા ખેડૂતો પણ છે તેની જે ફેક કાગળિયાઓને લીધે કે 13 વીઘાથી વધારે હોય, જે કોઈ સરકારી નોકરી કરતા હોય તેવા પણ ફોર્મ છે કેન્દ્ર સરકારને એવા હાથ આવ્યા છે કે તે લોકોના ફોર્મ છે એ ફોર્મ ઘણી બધી સંખ્યાઓની અંદર છે ફોર્મ આવેલા છે. તો આવા જે ખેડૂતો હશે જે ફોર્મ ભરાવેલા હશે તો તેને ક્રેડિટેડ થયા હશે તો પણ છે મિત્રો એ 2000 રૂપિયા ફરી પાછા લઈ લેવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.
કે જો એવું શંકાસ્પદ છે કે જે સરકારને એવી જો શંકાસ્પદ પડશે કે જો તમે તે ક્રાઇટેરિયા મુજબના તમે વિરુદ્ધ જઈ અને તમે જો 2000 રૂપિયા તમે ફોર્મ ભરાવેલું હશે અને જો તમારા જમા થઈ ગયા હશે, જો ડીબીટી હેઠળ જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ જો જમા થઈ ગયા હશે તો પણ છે મિત્રો ફરીથી તમારા રૂપિયા છે લઈ લેવામાં આવશે અને તેના પર કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે. જે લોકો છે એ જે આપણે ક્રાઇટેરિયા આપણે આગળના વિડીયોની અંદર બતાવ્યા હતા કે આ સિવાયના તમે ફોર્મ ભરી શકો છો. અને મિત્રો, પ્રથમ હપ્તો છે જે લોકોને જમા થઈ ગયો હશે 2000 રૂપિયાનો, એ લોકોને જમા થઈ ગયો હશે અને અમુક ઘણી બધી કોમેન્ટો પણ હતી, પણ મિત્રો એ જમા થઈ જશે અને એપ્રિલ લગનની અંદર છે, એપ્રિલની અંદર છે બીજો હપ્તો પણ છે મિત્રો 2000 રૂપિયાનો છે એ જમા થવાની શક્યતાઓ છે. તો એપ્રિલની અંદર બીજો હપ્તો પણ જમા થઈ જશે અને જે પહેલાં લોકોનો હપ્તો નથી જમા થયો તે પણ છે એ થોડાક દિવસોની અંદર જ જે 2000નો હપ્તો છે જમા થઈ જશે. અને ખાસ જે ના થયો હોય તે ગ્રામ પંચાયત અને સંપર્ક કરે, કારણ કે અમુક વખતે ફોર્મ ભરવામાં પણ લોચા થઈ ગયેલ હોય એને કારણે છે મિત્રો એ હપ્તો જમા નહીં થયો હોય. આપણા ઘણા બધા એવા કિસ્સાઓ બનેલા પણ છે મિત્રો કે ગ્રામ પંચાયતના ફોર્મ ભરવાને કારણે કોઈ પણ પ્રોબ્લેમ રહી ગયો હોય તો તે ફોર્મ રિજેક્ટ પણ થઈ શક્યું હોય, તો તેને ખાસ ગ્રામ પંચાયતનો સંપર્ક કરી લેવાનો, તમારા જે ગ્રામસેવક હોય તેનો સંપર્ક કરી અને તમે ચેક કરાવી લ્યો કે મારો ભાઈ નામ છે કે નહીં, પીએમ કિસાન યોજનામાં મારું નામ પોર્ટલમાં નામ ચડેલું છે કે નહીં, તેને ખાસ ધ્યાન દેવી. અને આ લોકોનો એક જ પ્રોબ્લેમ સોલ્યુશન છે ત્યાં જઈ અને પૂછવાનું રહેશે, કારણ કે તમે બીજી કંઈ માહિતી મેળવી શકશો નહીં. તો આ એક સૂચના હતી કે મિત્રો આવી રીતે હોય તો તમે આ વસ્તુ કરી લેશો અને એપ્રિલ 2019ની અંદર છે બીજો હપ્તો પણ તમને આવી જશે. તો આ વિડીયોની અંદર એટલી જ માહિતી હતી Pm kishan samman nidhi yojna હેઠળ. તો મિત્રો, જે લોકોના ખેડૂતને વધારાના જે ખોટા રૂપિયા છે આવી ગયા છે તે નતા ઇલિજિબલ અને ઇલિજિબલ થઈને આવ્યા છે તેના રૂપિયા પણ છે સરકાર પાછા ફરી જપ્ત કરી લેવાની છે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દો, શેર કરી દો અને કોમેન્ટ કરો.